તો ભુજ શહેરમાં છેલ્લા 10 વર્ષથી દરેક સમાજના વૃદ્ધ, બીમાર, માનસિક દિવ્યાંગને નિઃશુલ્ક ટિફિન સેવા આપવામાં આવી રહી છે. અત્યાર સુધી અનેક લોકો આ સેવાનો લાભ લઈ ચૂક્યા છે. ભુજના આમદભાઈ ખત્રીને વિચાર આવ્યો કે તેઓ જરૂરિયાતમંદની સેવા કરે. 10 વર્ષ પૂર્વે તેમણે કરેલા વિચાર બાદ ભુજના સરપટ નાકા પાસે ટિફિન સેવાની શરૂઆત કરી હતી. આશાબા વૃદ્ધ ભોજનાલયમાં દરરોજ બપોરના સમયે રોટલી, શાક, ભાત અને મિષ્ઠાન સહિતની વાનગી પીરસવામાં આવે છે.
મને આ સંસ્થા કરવાનો લગભગ મન 15 વર્ષ પહેલાં જ થયો હતો, પણ એને શરૂ થતાં પણ આજે 9-10 વર્ષ થઈ ગયા છે. તેમાં મને એમ લાગ્યું કે આપણા આ વૃદ્ધો છે મોટા, એ લોકોને ઓમ તો જીવન બરાબર હોય છે, છતાંય થોડી ઘણી તકલીફો તો રહે જ છે. એટલે એ લોકોને જરા જમવાનો એક ટાઈપનો ટાઈપ કરીએ તો વધારે હિતાવહ થાય. એ દ્રષ્ટિએ મેં મારા 2-4 દોસ્તોને વાત કરી તો એ મને સલાહ આપી, એટલે મેં આગળ આ કામ શરૂ કરવાનો નક્કી કર્યો અને આજે આ સંસ્થા બરાબર રીતે સખીઓના સહકારથી હાલી રહી છે. તેમાં મારી આગળ હમણાં સખીઓની સંખ્યા 400 જેવી છે.
7 વર્ષથી અહીંયા અમને એને ટફિન મળે છે ને સેવા મળે છે અમને અહીંયા આમદભાઈને અહીંયા, અને સારું જમવાનું મળે છે. રોટલી, શાક, દાળ, ભાત બધું મળે છે. મીઠાણમાં મળે છે સેવિયું, મોહનથાળ હોય છે, ક્યારેક ક્યારેક લાડુઓ હોય, બધું સરસ છે ને મળે છે અમને અહીંયા જમવાનું સારું.